સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા ક્રમાંક 28, પત્ર લેખન અને વાંચન. હું પ્રજ્ઞાબેન જોશી, મુંબઈ બોરીવલીથી હોસ્ટેલમાં રહેતા દીકરાને પત્ર લખી રહી છું અને વાંચી રહી છું. વહાલો ક્રિશ, કેમ છે બેટા? તબિયત તો સારી છે ને? તારો લખેલ પત્ર વાંચી ખૂબ જ આનંદ થયો કે તું હજી આપણી માતૃભાષા ભૂલ્યો નથી. બાકી આજે તો મોબાઈલના જમાનામાં કોણ પત્ર લખવાની મગજમારી કરે? પરંતુ પત્રમાં જે પ્રેમ અને લાગણી છલકાય છે તે મોબાઈલ મેસેજમાં તો નથી જ. શાળામાં એસએસસીની પરીક્ષામાં તે સારા ગુણ મેળવી પરિવારનું નામ રોશન કર્યું. જીવનની નવી શરૂઆત કરવા બહારગામ જઈ હોસ્ટેલમાં ભણવાનું નક્કી કર્યું. તે વ્યાજબી છે. જો બેટા, આજ સુધી તને આંખથી અળગો કર્યો નથી. તને સમયસર ખાવાનું પીવાનું મળી રહેતું હતું. તારે ફક્ત ભણવામાં જ ધ્યાન આપવાનું હતું. પરંતુ ત્યાં રહી તારે જાતને અને સમય સાથે રહેતા શીખવું પડશે. હોસ્ટેલમાં અલગ અલગ જગ્યાએથી બાળકો ભણવા આવતા હોય ત્યારે બધા સાથે હળીમળીને રહેવું, સમય આવે એકબીજાને મદદરૂપ પણ થવું અને બધા સાથે પ્રેમથી વાતચીત કરવી. સમય મળે સારા પુસ્તકો પણ વાંચવા, શિક્ષકોની માન્ય રાખવી ને સમયસર દરેક કામ કરી પૂરતો આરામ પણ કરી લેવો. કુસંગે ચડેલા મિત્રોથી તો દૂર જ રહેવું. ખાવા પીવામાં ધ્યાન રાખવું, બહારનું ખાઈ તબિયત નહીં બગાડતો. પૈસાનો દુરુપયોગ કરી તારા પપ્પા પાસે વધુ પૈસા મંગાવી પરેશાન ન કરતો. તારા ભવિષ્યની ચિંતા માટે તેઓ પણ સખત મહેનત કરી પૈસા રળે છે. હું પણ કરકસર કરી નાના ભાઈ બહેનને ભણાવી આગળ વધારવાનો પ્રયત્ન કરું છું. તને સારું ભણી ગણીને મોટો સાહેબ બનાવવાના સપના જોયા છે, તેના પર પાણી ન ફેરવાય તેનું ધ્યાન રાખજે. સમય તો સમુદ્રની રેતી જેવો છે, એક વખત હાથમાંથી સરકી જાય પછી લાવી શકાતો નથી. અત્યારે તને મુશ્કેલી પડતી હશે, પરંતુ આગળ જતાં જ્યારે તારા નવા જીવનની શરૂઆત કરીશ ત્યારે તને મમ્મીની વાત યાદ આવશે કે સમયનો સદુપયોગ કરી મોટી ડિગ્રી મેળવી તો મમ્મી પપ્પા કેટલા ખુશ થાય છે.
ગમે તેટલી મોટી ડિગ્રી મેળવો, પરંતુ વિનય અને વિવેક તો હોવા જરૂરી જ છે. કોઈ જરૂરિયાતવાળા વિદ્યાર્થીને ભણાવી તારા જ્ઞાનનો ઉપયોગ કરજે ને તેના જીવનમાં પણ પ્રકાશ પાડવાનો પ્રયત્ન કરજે. હોસ્ટેલમાં રહી નાનું મોટું કામ શીખી બે પૈસા કમાઈ પપ્પાની જવાબદારી ઓછી કરી શકાય છે. તેનાથી તને પણ પૈસાનું મૂલ્ય સમજાશે અને બચત કરવાની પણ આદત પડશે. અહીં અમારી ચિંતા ન કરવી. રજા પડે ત્યારે આવતો જતો રહેજે. મોજ શોખ પાછળ કે વ્યસનની આદતોથી દૂર રહેજે, જેનાથી તારું સ્વાસ્થ્ય સારું રહે. વાર તહેવારે ભાઈ બહેન તને યાદ કરે છે, પરંતુ તારો અભ્યાસ ન બગડે તેથી વારંવાર ન બોલાવતા ફોનથી જ વાત કરીએ છીએ. પપ્પા પણ મજામાં છે. તું ભણીને આગળ વધે તેવા અમારા બંનેના આશીર્વાદ. બસ બેટા, તારું ધ્યાન રાખજે અને ભણવામાં આગળ વધજે. જય શ્રી કૃષ્ણ.